હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું, શું છે આ? સેવૈયા કે ને જેને, આ સેવૈયા તમે દૂધમાં ખાધી હશે, કાં તો પછી આપણે રોલ બનાવીએ એના આગળ પાછળ, મતલબ એમાં રેપ કરીને કદાચ તળ્યા હશે રોલ, તમે વેજીટેબલ રોલ ને બધું બનાવતા એ આલુ રોલ ને બધું એ રીતે ખાધી હશે. તો આજે આપણે એની ઈડલી બનાવીશું, વેજીટેબલ ઈડલી, એમાં સેવૈયાની ઈડલી બનાવીશું. તો ચલો પહેલાં આપણે એનું થોડું ઘણું જે વેજીટેબલ અંદર નાખવાના છે એને મસ્ત થોડા સોટે કરી લઈએ. થોડું એક ચમચી જેટલું તેલ મૂકી હેલ્ધી બનાવીશું, થોડું જેટલું બને એટલું ઓછા તેલ કે ઓછું ઘી ઉપયોગ કર્યા વગર. તો એના માટે પહેલાં હું અમેરિકન કોર્ન થોડા લઈ લઈશ. કોબીજ, ડુંગળી, ટામેટું, તમારે જે જે વેજીટેબલ લેવા હોય એ થોડા થોડા લઈ લેવાના, બરાબર? તો એના માટે મેં કોર્ન લીધા છે. એકદમ કાચા વેજીટેબલ અંદર નાખો ને ફ્રેન્ડ, તો શું થાય કે આને ચડતા વાર ના લાગે, આ ફટાફટ ચડી જાય. તો પછી એનો વેજીટેબલ બરાબર ચડે નહીં તો ટેસ્ટ મજા ના આવે. એટલે પહેલાં વેજીટેબલ આપણે, સોરી, પહેલાં વેજીટેબલ આપણે થોડા તેલમાં આઘા પાછા કરી લઈશું. તેલ આપણે એટલું બધું નથી નાખવાનું, પણ તો બી. તો મેં લીધા છે અમેરિકન કોર્ન, એકાદું ઝીણું મરચું સમારી લઈશ, ડુંગળી જશે. તો ચલો પહેલાં ગેસ ચાલુ કરી અને એક ચમચી જેટલું ઓઇલ મૂકી દઈશું. એ કરીએ ત્યાં સુધી આપણે થોડી સેવ મેં લઈ લીધી છે, એમાં છાશ નાખી, દહીં નાખીને તમારે જે નાખવું હોય એ નાખીને તમે પલાળી શકો છો, તમને જેટલી ખટાશ ભાવે એ પ્રમાણે, બરાબર? તો મારી જોડે જાડી છાશ પડી છે તો હું એમાં પલાળી લઈશ. પાણી બહુ જાડું, બહુ ખટાશવાળું હોય તો થોડું પાણી એડ કરી લેવાનું, પણ હું હાલ પાણી એડ નહીં કરું, થોડીક વાર રહીને કરીશ, બરાબર? તો આ રીતે મેં સેવને છાશમાં પલાળી લીધી છે. ચલો એ પલળે ત્યાં સુધી આપણે વેજીટેબલ તૈયાર કરી લઈએ. થોડું તેલ મૂકી દઈશું, 1-2 ચમચી જેટલું, વધારે નહીં. એમાં જશે મરચું, કોથમીર, લીમડાના પત્તા. લીમડાના પત્તા આપણે સમારીને એડ કરીશું, તો પહેલાં ધોઈ લઈશું મરચું ને બધું, બરાબર? ચલો 2-4 લીમડાના પત્તા સમાર્યા, કોથમીર લીધી અને થોડા મરચાં, એને આપણે તેલમાં નાખી દઈશું. હવે આપણે એમાં અમેરિકન કોર્ન એડ કરી દઈશું. રઈ કે હિંગ તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો, મેં રઈ કે એવું કશું નાખ્યું નથી, બરાબર? હવે એક ડુંગળી સમારી લઈશું.
વેજીટેબલ તમારે જે જે એડ કરવા તમે કરી શકો. પછી એકાદું ગાજર લઈ લેવાનું, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. જે રીતે તમને ભાવતા હોય, જે વેજીટેબલ ના ભાવતા હોય તમારે નહીં નાખવાના. હેલ્ધી છે ઇડલી. શું શું રોજ છોકરાઓના ટિફિનમાં બનાવવું વિચારતા હોય તો આ એક ટ્રાય ચોક્કસથી કરજો. હવે એક બાજુ હું પાણી ગરમ મૂકી દઈશ, જેમાં તમે ઇડલી કે ઢોકળું બાફતા હોય એ લઈ લેવાનું આ રીતે. હવે એક એક ઝીણું ગાજર સમારી લઈશ. મસાલા આપણે આમાં જ કરી લઈશું, ખાલી મીઠું ને હળદર નાખવાનું છે. અને બીજું જશે એક ચમચી લસણની ચટણી, કાં તો પછી લસણની ચટણી ના ખાવી હોય તો શેજવાન ચટણી બી આવે છે, એ લઈ લેવાની ફ્રેન્ડ. તમને જે ભાવતું હોય એ તમે લઈ શકો છો, પણ હાલ નહીં નાખવાની, એટલે મરચું ઉડે નહીં. એમ લાગે કે બધા વેજીટેબલ સોટે થઈ ગયા છે, સરસ અધકચરા ક્રન્ચી રહે એ રીતના તમારે જેવા રાખવા એ લાસ્ટમાં એમાં ઉમેરવાનું, જ્યારે ઇડલી મૂકવાનો ટાઈમ આવે ને ત્યારે. ચલો ગાજર બી ધોઈ લઈશ. ચલો ગાજર બી મેં સમારી લીધું છે, અડધું જેટલું જોઈતું હતું એટલું, બરાબર. હવે ખાલી આમાં હું મીઠું એડ કરીશ, સંચળ મીઠું, એ બી સાદું નહીં, ટેસ્ટ સારો લાગશે ફ્રેન્ડ. અને ક્રન્ચી રહે એવા જ. બસ હવે ગેસ બંધ કરી દઈશ. જેટલા કૂક જોઈતા તમારે ક્રન્ચી પણ એટલા થઈ ગયા છે. હવે થોડીક અંદર કોથમીર જશે, ઓવર નહીં, થોડીક જ, બધાનો માપે માપે ટેસ્ટ આવે એવું. આના જોડે તમારે ચટણી કરવી હોય ખાવાની તો બી ફ્રેન્ડ કરી શકો છો, ચણા અને ટોપરાના છીણની. ચલો હવે આપણે એમાં એક બાજુ પાણીનું કુકર મૂકી દઈશું, જેમાં આપણે ઇડલી બાફવી છે એ, અને આ લઈ લઈશું આપણે જે ઇડલીનું બેટર તૈયાર કર્યું હતું એ. હવે એને મિક્સ કરી દઈશું, બરાબર. અને જ્યાર સુધી પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે એને આમ રહેવા દઈશું, એટલે 10-5 જ મિનિટ થશે. થોડું પાણી એડ કરવું હોય તો ફ્રેન્ડ કરી લેવા. ચલો હવે એક ચૂટકી જ ખાલી, વધારે નહીં, છીકણી જેટલો ખાવાનો સોડા, છીકણી જેટલો. અને મેં તમને કીધું એ રીતે એક ચમચી કે અડધી ચમચી લસણની ચટણી, તમારી ચોઈસ પ્રમાણે તમને જેટલી તીખાશ કે આમાં મેં કોઈ મરચું કે એવું કશું એડ કર્યું નથી, એટલે અડધી ચમચી ચટણી નાખી દેવાની, બસ ટેસ્ટ પ્રમાણે.
એ ગમે તે ચટણી નાખો તમે, ગ્રીન ચટણી નાખો, તમારી ચોઈસ પ્રમાણે તમને જે ચટણી ભાવતી હોય એ ચટણી અંદર એડ કરી દેવાની અને બરાબર હલાવી દેવાનું. વેજીટેબલમાં બી તમને જે વેજીટેબલ ભાવતા હોય એ એડ કરી દેવાના. લીમડાના એક બે પત્તા સમારીને એડ કરી દેવાના. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો હવે થોડું થોડું આપણે તેલ લગાવી દઈશું. સહેજ જ 4 વાટકીમાં કે 3 વાટકીમાં તમારે જેટલી બનાવવી હોય એટલી બનાવી લેવાની. છોકરાઓને પહેલી વાર ટ્રાય કરતા હોય તો ચોક્કસથી કરજો, પણ બહુ જ મસ્ત લાગે છે. બરાબર હલાવી દીધું છે અને પાણી બી મેં ગરમ મૂકી દીધું છે. આ રીતે ઇડલીનું મોલ્ડ હોય તો ઇડલીના મોલ્ડમાં લઈ લેવાનું, ઇડલીનું ના હોય તો ગમે તેમાં તમે મૂકી શકો. આ રીતે આપણે ભરી લઈશું. ઓવર નહીં ભરવાની, નહીંતર પછી તમને એમ ના લાગે કે બરાબર બફાઈની સેવ છે અને વેજીટેબલ છે. બરાબર. ઇડલીનું મોલ્ડ હશે તો એના માપે જ ભરાશે, પણ વાટકી હોય એટલે થોડું ભરવામાં ધ્યાન રાખવાનું. આ રીતે ભરી લઈશું. આ થાય ત્યાં સુધી તમારે જો કોઈ બાજુમાં ચટણી કે એવું બનાવવું હોય તો બનાવી લેવાનું. હવે એને બંધ કરી દઈશું. 10 મિનિટ ફૂલ ગેસ ઉપર એને બફાવા દઈશું. ચલો તો એકવાર આપણે ચેક કરી લઈએ. 10 મિનિટ મેં તમને કીધું તો ફૂલ ગેસ ઉપર રાખજો. હવે ધીમો કરી દીધો છે 2 મિનિટથી, પણ ચેક તો કરી લઈએ, કારણ કે સેવૈયાની છે એટલે કેટલી વાર ચડતે થાય ફ્રેન્ડ મને બી નથી ખબર, તો આપણે ધ્યાન રાખવું જરૂરી છે. હજુ 5 મિનિટ જેવું લાગશે એવું લાગી રહ્યું છે. થોડીક વાર લાગશે. ચલો તો ફ્રેન્ડ 2 મિનિટ થઈ છે, ગેસ બંધ કરે તો આપણે ચેક કરી લઈશું કે થઈ ગઈ છે કે નહીં. થોડીક વાર તો આપણે બહાર કાઢી દઈશું એને. હવે ઠરવા દઈશું. જો બહુ જ મસ્ત થઈ ગઈ છે, સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી. થોડી ઠંડી થાય પછી આપણે એને વાટકીમાંથી નીકાળીશું. ત્યાં સુધી ચટણીની તૈયારી કરી દઈશું. મસ્ત ડુંગળી, ટામેટું, સિંગદાણા, કોથમીર, લીમડાના પત્તા, મરચું બધું ગરમ કરી અને મસ્ત એની ચટણી બનાવીશું ફ્રેન્ડ.
ચલો ફ્રેન્ડ, ઠંડી થઈ હોય તો આપણે એક નીકાળી લઈએ. જો નીકળી ગઈ. આ છે મસ્ત સોફ્ટ ઇડલી બનીને તૈયાર, જે આપણે હાલ સેવૈયાને વેજીટેબલમાંથી કરી એ રીતે આપણે બધી નીકાળી લઈશું. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ, અને ટેસ્ટ બી બહુ મસ્ત, સ્મેલ બી બહુ મસ્ત આવેલી છે. તો આ રીતે હું એને છે ને, ઇડલીનું કુકર હોય તો, ના કુકર હોય તો ઇડલીના કુકર વગર બી બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. અને પછી તમારે કદાચ તવીમાં એને મસ્ત સેજ તેલ મૂકી, રઈ મૂકી અને ખાલી થોડી આ રીતે સેલો ફ્રાય કરવી હોય તો બી તમે કરી શકો છો ફ્રેન્ડ. બહુ જ મસ્ત થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. સેવૈયાની ઈડલી ફ્રેન્ડ. બાય. એ રીતે હું બધી નીકાળી લઈશ. પતળી જાડી તમને જે રીતે ભાવે એ રીતે કરી લેવા. જો છે ને, અને એના જોડે મેં બનાવી છે ટોપરા, સિંગદાણા, ટામેટાં અને ડુંગળીની ચટણી ફ્રેન્ડ. બહુ જ મસ્ત લાગે, ટ્રાય ચોક્કસથી કરજો. અને આની રેસીપી મારી સાઈડ ચેનલ ઉપર છે જ ફ્રેન્ડ. બાય.